નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Vastu Tips, ફ્રીજ ઉપર રાખેલી આ પાંચ વસ્તુઓ ઘરમાં લાવશે ગરીબી, જાણો શું કહે છે વાસ્તુશાસ્ત્ર. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. રેફ્રિજરેટરની ઉપર રાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે અને આર્થિક સમસ્યાઓ પણ થાય છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર રેફ્રિજરેટરની ઉપર કઈ વસ્તુઓ રાખવી મનાઈ છે. ઘણીવાર લોકો સજાવટ માટે રેફ્રિજરેટરની ઉપર નાના છોડ રાખે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર રેફ્રિજરેટરની ઉપર કોઈપણ પ્રકારનો છોડ રાખવો શુભ માનવામાં આવતો નથી. એવું માનવામાં આવે છે કે આનાથી ઘરમાં અશાંતિ અને આર્થિક સમસ્યાઓ વધી શકે છે. ટ્રોફી અને પુરસ્કારો અમારા માટે ગર્વની વાત છે અને અમે તે બધાને બતાવવા માંગીએ છીએ, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર તેમને ફ્રીજની ઉપર રાખવા યોગ્ય માનવામાં આવતા નથી. વાસ્તુ અનુસાર ફ્રીજની ઉપર ટ્રોફી કે એવોર્ડ રાખવાથી પૈસાનું નુકસાન થઈ શકે છે અને વ્યક્તિને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. કેટલાક લોકો શુભકામનાઓ માટે ઘરમાં ફિશ એક્વેરિયમ રાખે છે અને જગ્યાના અભાવે તેને રેફ્રિજરેટરની ઉપર સજાવે છે, પરંતુ તમારે આમ કરવાનું ટાળવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર આનાથી ઘરમાં ઉદાસી અને તણાવ તો વધે જ છે, પણ માછલીઓના જીવનને પણ જોખમમાં મૂકી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રોકડ, સિક્કા કે સોના ચાંદીની વસ્તુઓ ક્યારેય રેફ્રિજરેટરની ઉપર ન રાખવી જોઈએ. આનાથી ધનની ખોટ થઈ શકે છે અને દેવી લક્ષ્મી નારાજ થાય છે. ઘણા લોકો દવાઓ ઝડપથી મળી જાય તે માટે રેફ્રિજરેટરની ઉપર રાખે છે, પરંતુ સ્વાસ્થ્ય માટે સારું નથી અને વાસ્તુ અનુસાર પણ સારું નથી. એવું કહેવાય છે કે ગરમ જગ્યાએ દવાઓની અસર ઓછી થઈ શકે છે અને નકારાત્મક ઉર્જા પણ વધે છે. વાસ્તુશાસ્ત્રમાં ફ્રીજને અગ્નિ અને પાણી બંને તત્વો સાથે જોડવામાં આવે છે, કારણ કે તે વીજળીનો ઉપયોગ કરે છે. અગ્નિ તત્વ અને ઠંડક જળ તત્વ ઉત્પન્ન કરે છે. જ્યારે ફ્રીજ ઉપર તમે હેરફેરની વસ્તુઓ રાખો છો, ખાસ કરીને કે ધાતુના ડબ્બા, દૂધ કે અનાજના ડબ્બા, તો એ ઉર્જાના પ્રવાહમાં વિક્ષેપ લાવે છે. ઘરમાં ઉર્જા જો નિશ્ચલ થાય છે તો નકારાત્મકતાને આમંત્રણ મળે છે. વાસ્તુમાં સ્વચ્છતા અને વ્યવસ્થા ખૂબ મહત્વ ધરાવે છે. જો ફ્રીજ ઉપર અવારનવાર વસ્તુઓ મૂકવામાં આવે અને ત્યાં ગંદકી થાય તો એવું માનવામાં આવે છે કે એ ગરીબી અને જીવનમાં વિક્ષેપ લાવે છે. એવું પણ કહેવાય છે કે જ્યાં અસંગત રીતે ખાદ્ય વસ્તુઓ રાખવામાં આવે છે ત્યાં લક્ષ્મીજી વાસ નથી કરતા. ફ્રીજ ઉપર અવ્યવસ્થિત રીતે વસ્તુઓ રાખવી એ એક પ્રકારનું નુકસાનકારક માનવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ.